કાલે સાનો માનો પેણાનો ખોખો લઈને બે ભાઈ આવજો, ને એક આવતા નહીં મારુતિ ચોકમાં. હા ભાઈ, એમ જાજી ન બગાડે બસ લ્યો.
નહીં, બીવે છે જો રોવા માંડી.
નાય ધોયેલા ને બગાડે છો.
હાલો રાકે એ આવો.
ભૂત આવ્યા અમારે ઘરે જો.
નાયલા ધોયેલા ને વારા પાડી દીધો.
હાલો ડીંગવા ઇન બાવ્યો બટા, હાલ તને શાંત કર દો હાલ.
હા, લે તો આપણો કલર બલર
ઢીંગરો હે હોય રોડ છે.
અહીંયા ન હોય.
હેલો ડબલ્યુ, આમ સો બધા છો કે મજામાં છે ને? આપણે બહુ બહુ અને બહુ મજામાં છીએ ને હેપી Holi બધાને, હેપી dhuleti. અત્યારમાં મજરું મજરું કામકાજ ચાલુ થઈ ગયું છે Holi ધૂળેટીનું. ઓછા છે એ બધા હુતા છે, મોડે સુધી જાગતા હોય ને બધા જેવા તેવા જેવા તેવા બગડીને આવે બધા, એ વધારે બગડતા નહીં. ના જો તારા ફુગા લઈને રખડે જો. અમારે બેન આવ્યા છે ને અમદાવાદથી, કોથળી લાવ્યા છે. જેમડો એને પપ્પાને જગાડવા આવ્યો જો. આને પણ બધા જમવા બેસી ગયા છે, તો હાલો બધા નાસ્તો કરવા.
હાલે ઢીંગુ, ઢીંગુ.
યુટ્યુબ ફેમિલી ખાધા વગર કાંઈ નહીં બોલે, ભૂખ્યા પેટે સત્સંગ ન થાય એ વાળી ગીરી.
શીતલ શીતલ પેટી
સારું હાલો ફેમિલી, નાસ્તો કરી લઈએ.
પણ તમે કીધું.
આને પાછું અહીં ટેબલ હોતું ને કર્યું રાખ.
જો તો આમાં તો નાખ્યું હોત તો અહીંથી જરા નાખતો નહીં હો.
નાય ધોયેલા ને બગાડે છો.
હાલો રાકે એ આવો.
ભૂત આવ્યા અમારે ઘરે જો.
નાયલા ધોયેલા ને વારા પાડી દીધો.
હાલો ડીંગવા ઇન બાવ્યો બટા, હાલ તને શાંત કર દો હાલ.
હા, લે તો આપણો કલર બલર
ઢીંગરો હે હોય રોડ છે.
અહીંયા ન હોય એ તો.
એને સાંડલો કરવો પડે.
ફેમિલી આમ જો આપણને બગાડ્યા જો.
હાલ બેટવા ભાઈ,
એ તો આવશે જ નહીં, બીવે છે જો રોવા માંડી.
તમને કેમ છે હવે? સારું.
આવા મહેમાન આવ્યા કોઈને ઘરે વાસિંતા જોયું ને?
આ હોય. હું તો બોલો રાયડું નાખે તે હું જોઉં
ફેમિલી આ પરજા જો હવારની બીજું કઈ કામ નથી કરતી, અહીંથી ફનકરી કોથળી જ ઘા કરે નીચે જો. અને આપણે જો મારા હાળોની આવી ગયા હતા તો આપણને રંગીન વૈયા ગયા જો. અત્યારે હમણાં દોડે ધાબુ જો. હાલો ફેમિલી જોઈએ હવે હજી કોઈક આવે તો ભલે, નકર બોર ભાઈ આપણે કંઈક સેટિંગ કરીશું, કંઈક જવાનું. પછી બહુ નક્કી ન કે આપણે Holi ધૂળેટી જો કે થઈ ગઈ છે.
બહુ બહાટે હો ફેમિલી ધુળેટીની. આમ જો અંદરો અંદર હો. હવે અત્યારે બધી બે હપીને નાખતા હતા કોકની માથે, અત્યારે બે એકા બીજી ઉપર નાખે. જો તું અંદર તારા પગ બગડ્યા. ઢીંગુ જોવા આવ્યો એમ જો અંદર અંદર જાય માં હો. હવે હા, જેનો મોટો છે ને એટલે પાકી જાય. બા ભીતરા પલ્લે ખોટા ડાઘા વાળા થાય હોય. હાલો ફેમિલી, આવી છે ધુળેટી. તમારે અહીંયા કેવી છે કમેન્ટ કરીને કહેજો જરાક. આવી છે ધૂળેટીમાં, એટલે Surat માં ધૂળેટીની મજા. તમારે અહીંયા કેવી છે કમેન્ટ કરીને કહેજો પાછા. ફેમિલી, આપણા ઘરે ધૂળેટી રમીને પછી અમારે ઢીંગુ કર્યું તો વેન મામાને ઘરે જવું છે. ઢીંગુ ક્યાં આવી? મામાને ઘરે આવી ગઈ એમ જો જ્યાં કાકા ખોળા કરવા મળી છે. અને આપણે આવ્યા છે, ચા પાણી પાઈ દીધા, નાસ્તો આવી ગયો છે. તો પાછો બીજો વખત આપણે છોટી ગયા. નાસ્તા પાણી કરીને ઘરે જાય એટલે બોકરા કરવાનો પડે. હાલો ફેમિલી, ચકાચક ચટણી પાપડા ને એવું બધું છે. સવારે કઈ મજા નહોતી, ત્યારે સોંટા પાડી દઈએ. હાલો હાલો, તમે બધા નાસ્તો કરો બપોરના ટાઈમે.
કોથળી ખેંચ લે કે બાણું દેવાય.
જો બધી જો હાથે બધું કાઢી લીધું, ફ્રીજમાં તરબૂચ ને એવું બધું. શું કાઢ્યું? હે, શું ખાધું? હે, શું કાઢ્યું? ખાલી છે, ખાલી કરી નાખ્યું. હાલો નાસ્તો કરી લેવી. ફેમિલી, મારે હારણ ઘરે નાસ્તો કરીને આવ્યો, પછી આપણે ઘરે ઘડીક બેઠા ગયા, પટેલને આવી ગયા હતા. તો પછી જમવાનો ટાઈમ થઈ ગયો, જમવા બેસી ગયા છે. ઊંઝા વાળી હો. એટલે એમાં એવું છે, મારા ઘરની સાથે ફેમસ ઊંઝું મળે છે. તો પછી આપણે તો રહી જવી તો કેમ આમ મેળ પડે? કેટલા ટાઈમ પછી આજે એમ ખાધું હો, નકર ત્યાં ઊંધિયું બહુ એમ ખાતા નથી. હાલો ફેમિલી, જમી લે તમે બધા. હાલો ઊંધિયું ખાવા.
હાલો મિત્રો, તો આપણે જઈ રહ્યા છીએ બોબીભાઈ ઘરે ધૂળેટી રમવા. તેને ફોન પણ નથી કર્યો, અચાનક જવાનું છે, રોળી નાખવાના છે, બરાબર? તો હાલો જઈ. અમારે કઈ કહેવાનું છે રાખો તો મેલડી માના દર્શન કરી લે.
જવા દઈએ માં ભગવતી માં મેલડી માના દર્શન કરીને જવા દઈએ.
હે?
હમણાં ત્યાં જઈને હુમલો કરવી. જેમ સવારે અમારા ઘરે હુમલો થયો એમ
કેમ છો?
અમારા ઘરે જેમ હુમલો થયો ને એમ અત્યારે હુમલો કરવા જાવી છે.
હાલો.
સવારે મારે આવ નહીં જ્યાં હુમલો કરી જાય, એમ બોબીભાઈ ઘરે જ આવી છે. કદાચ બોબીભાઈ ઘરે તો નથી, પણ ઘરના છે કીડી કીડીના રંગબેરંગી હમણાં કરી દેવી. જો લઈ લે રસ્તો થોડોક ચકાચક. હા ભાઈ, એમ જાજી ન બગાડાય.
આટલી બગાડી એમ કે જાય નહીં બગાડી દીધું.
બસ લ્યો.
આમ જો તો
ઓ my God, પૂતળું પૂતળું.
યા.
સમજો લે.
બનાવી દે ને ભૂત, એમાં કલર લાવે ડુપ્લિકેટ નીકળ્યો.
હા, સારો ન નીકળ્યો કાંઈ. ઓલો બહુ સારો નીકળ્યો ને.
પકડ પકડ.
રાકેશ ને રોળ નાખ્યો. આય આમ જોત ખરા ને પા વયા ક્યાં જાવ છે?
આને રંગાણી કલર આમનો ઉડી ગયો. ભૂતરો કે નહીં ફેમિલી. ઓ બાપા,
મોઢા જ નહીં તો.
ફેમિલી બોબી જો કામ હો તો અડી જાય. જો આયા
દર વખતે ઈ અડી જાય.
ઈ આવે, પણ આજ ફરી અમે આવી ગયા, કારણ કે આજ કઈ આવે નતો. બોબી લઈ ગયો તો હાજે આવો નતો, ફોન કર્યો હતો એને.
એને કામની લાલચ લાગી છે. એને કામ. તો ફેમિલી આપણે જાય છે કાળુ ને ના કાળુભાઈ ના પાણીપુરી ખાવા સ્પેશિયલ. અમે ખાધી 10 10ની, પણ મજા ન આવી, એટલે હવે બીજે જાય ને કાળુભાઈ ના આપણે ફેવરેટ જગ્યાએ, તો ત્યાં જઈને તમને બતાવીએ. ચાલો મળીએ.
પાછો કાળું ન્યા આવી જાઓ પાણીપુરી ખાવા સ્પેશિયલ. બેન અમદાવાદથી કાળુની પાણીપુરી ખાવા આવે છે. કાળુનું હાલી ગયું ભાઈ. હવે હાલો ફેમિલી, આપણે ખાઈ લઈએ, આપણો વારો આવી ગયો છે. ફેમિલી, આ બધા પાણીપુરીની સોલ પાડી દીધી. હારો ઘરે આવીને આઈસ્ક્રીમ ને આમ જો
અરવિંદભાઈ રિહાણા છો, ઈ કાંઈ નથી ખાતા.
પાણીપુરી નથી ખાતા અને આઈસ્ક્રીમ નથી ખાતા. જો હવે અમદાવાદ સાંભળ્યું છે ને, હવે આ બધા નહીં જવું ને એને વહી જવું છે એવું છે. ઢીંગુ, આઈસ્ક્રીમ કેવો છે? હે, કેવો છે?
આ ખાવા ફટાફટ ઓગળી.
આઈન પાછું ક્યાં તો આઈન પાછું ક્યાં એમ.
મોઢામાં દેખાડે લે, દેખાય.
હાલો ફ્રેન્ડ, આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈએ, બીજું શું હવે. ફેમિલી, હવે આ લોકો તો ભાગ્યા એના ઘરે અમદાવાદ. જો કીધું રિટર્ન બુકિંગ કરાવીને આવ્યા હતા. રોકોની તાણી કરી પણ કોઈ રોકાતા નથી. આ બેનને જો ઊંઘ ચડી છે હવે. કા બેન, તું આ હુઈ જા, આ બધા ભલે હુઈ જતા.
લે લે, હુઈ ગઈ જા.
હુઈ ગઈ છે. ખોટું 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 ખોટું, પેલા ઝોલે ચડી હતી. તો હાલો ફેમિલી, હવે આ લોકોને બસે બેહારી એવી
જાગી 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 એ જાગી.
જાગ્યા હોય બેન.
આયા હુઈ ગઈ હો, આમ જો.
બેન જાગ્યા છે જો.
આયા આયા હુઈ ગઈ.
એ તો ખોટું ખોટું, હાવ હાવ ખોટું જો.
લે તઈ. હે હા, ફોન આવી.
ફેમિલી, આ લોકોને અત્યારે ત્રિવેણી ધામ બસમાં બેસી દીધા છે, અમદાવાદ વાળી છે. અને આ બધી પડી જય વાલમ. સૌરાષ્ટ્રની બધી બસો ઉપડી ગઈ છે અત્યારે. હાલો ફેમિલી, જાવ દી ઘરે, પણ એક રસ્તામાં હોલ્ટ લેવાનો છે તો ત્યાં જતા જઈએ. ફેમિલી, અમારો મિત્ર લાવ્યો છે નવી બાઇક આજે. અહીંયા 10 જણા બેઠા છે બધા હાટું હમણાં સોડા મંગાવી નાખવાનો છે. સોડા ને સિગરેટ પીતા એને સિગરેટ ને ચા વાળો એને ચા હતું, બરાબર. તો કોંગ્રેચ્યુલેશન કરજો અમારા ભાઈને, ન્યૂ એડ હો બાઇક. આ મુરીચ્યો છે જો. ફેમિલી, એસકે નવી ગાડી લાવ્યો છે પણ પેંડા ખવડાવે ના પડે છે. હવે 1,30,000નું વાહન લાવ્યો છે ને શીકણા વેડા કરે છે. આમ કાંઈ ગાડી ઘરની નહીં થાય, હપ્તા નહીં ભરાય. એટલે કાલે સાનો માનો ખોખું લેતો આવજે.
આવડો આ હપ્તા ભરી દે, આવડો આ હપ્તા ભરી દે.
એ ભાઈ ગાડી નથી લાવ્યો, ગાડી તું લાવ્યો છો.
મને ભરોસો છે આ હપ્તા ભરશે.
કાલે સાનો માનો પેંડાનો ખોખું લઈને બે ભાઈ આવજો, નકર એક આવતા નહીં મારુતિ ચોકમાં. હા, હેરો 1,30,000ના ગાડા લઈ આવવાનું, 130ના 250 પેંડા નથી ખવડાવતા, આવતા નહીં કાલે બે અમે દેખાય અહીંયા. તો ફેમિલી, આપણે ઘરે આવી ગયા છીએ અને આશા કરીએ છીએ કે આજનો બ્લોગ તમને બધાને ગમ્યો હશે. Holi ધુળેટીનો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, બાય બાય.